સુરત ગ્રામ્ય એનસીબીની ટીમે હોટલ ચૌધરીના પાર્કિંગમાંથી કેમિકલ ચોરીના રેકેટનો પર્દાફાશ કરી કરોડોનો મુદ્દામાલ કબજે કર્યો હતો સુરત શહેર ગ્રામ્ય એલસીબી પોલીસને મળેલી બાતમીના આધારે હોટલ ચૌધરીના પાર્કિંગમાં કેમિકલની ચોરી ઝડપી પાડી હતી એલસીબી દ્વારા હોટેલમાં રેડ કરાતા ચાર આરોપીઓને ઘટના સ્થળથી કેમિકલ ચોરી કરતા ઝડપ્યા હતા જેમાં ત્રણ આરોપી ટેન્કર ચાલક હતા અને એક આરોપી હોટેલનો વોચમેન હતો એ ટੈਂકરમાંથી સ્ટીરિંગ મોનોમર નામનો કેમિકલ ચોરી ક્રિયા આતા 350 લિટર કેમિકલની ચોરી કરાઈ હોય ગ્રામ્ય એસીબી કેમિકલ ટੈਂકર સહિત 2 કરોડ 70 લાખ 98450 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો એ આજ સુરત ગ્રામ્ય પોલીસ કે એસીબી કો એક બાતમી મળી કે હોટેલ ચૌધરી પેલેસમાં કેમિકલની ચોરી ચાલ રહી છે ਇਸ બાતમી મે એસીબી હોટેલ ચૌધરી પેલેસમાં રેડ કર્યા અને ચાર આરોપીઓ કહારેશ કર્યા ये चार आरोपियां पार्क करने टैंकर से केमिकल चोरी कर रहे थे केमिकल का नाम मोनोमर। इसमें चार, ये चार में तीन के ड्राइवर और एक होटल के चौकीदारोर सेवनटीन लाख नाइन एट थाउजेंड फोर हंड्रेड एंड फिफ्टी रुपीज इसमें का मुद्दम थ्री हंड्रेड एंड फिफ्टीन लीटर स्टायरिन मोनोमर जिसका थाउजेंड सेवन हंड्रेड एंड फिफ्टी रुपीज अभी तपास चालू है ये आरोपियों के एमओ ऐसे होते हैं कि टैंकर लेते वो एक होटल जैसे होटल चौधरी पैलेस में पार्किंग करते हैं पार्किंग करके, करने के नाम में वहां पार्किंग पार्किंग करते ये टैंकर ड्राइवर होटल चौकीदार और होटल सिक्योरिटी स्टाफ से मिलके ऐसे चोरी करते थे जैसे टैंकर के वॉल कोड़ा कर वहां से टैंकर में होता केमिकल को चोरी करते थे इस केस में यही एमओ है